રાજકોટ જિલ્લાના ઉપલેટાના ગઢડા ગામે ખેતરમાં દીપડો દેખાતા રાજકોટમાં સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર એક ખેડૂત તેમના ખેતરમાં કામ કરી રહ્યા હતા, તે સમયે દીપડો દેખાયો હતો, જેથી ખેડૂત દ્વારા તાત્કાલિક ઉપલેટા ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવી હતી. ઉપલેટા ફોરેસ્ટ વિભાગ દ્વારા ગઢડા ગામમાં દીપડાને પકડવા માટે પાંજરું મૂકવામાં આવ્યું છે, પરંતુ ઘટનાને પગલે ખેડૂતોમાં ફફડાટ ફેલાયો છે.
આજે છેલ્લા 6 માસથી ગઢાડા ગામ અને આજુબાજુ વિસ્તારમાં દીપડાનો ભયંકર ત્રાસ હોય, જેથી આજે 6 માસની અંદર ગઢાડા ગામના 6 જેટલા પશુઓના મારણ કરેલ છે. ત્યારે ખેડૂતોમાં પણ ભયની લાગણી ફેલાણી છે. ગઈકાલે ભાવેશભાઈ ભીખાભાઈ પપાણિયા જેઓની વાસરડીનું ગઈકાલે મારણ કરેલ હોય, જેથી ફોરેસ્ટ ખાતાના અધિકારીઓએ ત્યાં પાંજરા મૂકવાની વ્યવસ્થા પણ કરેલ છે. આજે અનેક વખત પાંજરા મુકાણા, પરંતુ દીપડો પાંજરાની અંદર આવતો નથી, જેથી ખેડૂતોમાં ખૂબ જ ભયની લાગણી ફેલાણી છે અને આ દીપડો વહેલી તકે પકડાઈ જાય એવી ગામ લોકોની માગણી.